નમસ્કાર દેશવાસીઓ, ફરીથી એકવાર માવઠા, ઉનાળા અને વાવાઝોડાને લઈને તૈયાર થઈ જજો, કારણ કે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં ખુખારથી લઈને અતિ ભયંકર મજબૂત નવું વાવાઝોડું હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાની ગતિવિધિને લઈને દરિયાના અનેક ભાગોમાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અનેક વિસ્તારોમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાનું પરિભ્રમ પરિભ્રમણ પણ દરિયાની અંદર સતત જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે જ તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળવાના છે. સાથે જ હાઈ પ્રેશરનો મજબૂત ઘેરાવો અત્યારે હૈદરાબાદના વિસ્તારથી નાગપુરના વિસ્તારો અને બીજા, ત્રીજા અને ચોથા નંબરનો ઘેરાવો ગુજરાત સુધી પહોંચીને ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મોસ્કોટ, તુર્બેટ અને કરાચીના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં નવી લો પ્રેશર સિસ્ટમનું પણ પરિભ્રમણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેની ગતિવિધિઓ અને અસરોને લઈને ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર એક તરફ ઉનાળાનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બનતા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી અમુક અંશે પવનની તીવ્રતાઓ અને દિશાઓ બદલાતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિથી પલટાવ સાથે પવનની ઝડપો વધતી જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અનેક રાજ્યોમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે અને તોફાની પવનોની અવરજવરને લઈને ઠેર ઠેર ક્ષેત્રો ઉપર નવી નવી મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવા પણ સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, લાહોરનો વિસ્તારથી ઝાંડાના વિસ્તાર, લેહ લદાખના વિસ્તારથી કાશ્મીરના વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમની અનેક પ્રકારની ઘેરાવાવાળી મજબૂત સ્ટ્રફ લાઈનો લંબાઈ ચૂકેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ ભર શિયાળા અને ઉનાળા દરમિયાન માવઠાનો નવો ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. આમ દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આજની રાત્રિથી કમોસમી વરસાદ અથવા તો માવઠું ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે, જેને લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર હવામાન પલટાયતું જોવા મળી રહ્યું છે. જે રીતે અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનું મધ્ય ભારતના વિસ્તારોની અંદર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, તેવી જ રીતે ઓમાનમાંથી પણ ફંડોવાતા તોફાની પવનોની ગતિવિધિઓ હવે ગુજરાતની અંદર પોતાની દિશાઓ બદલતા જોવા મળી રહ્યા છે. આમ અવારનવાર આવી રહેલા મોટા પલટાવ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ફરીથી ઉનાળાની પણ તીવ્રતા વધતી જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતમાં આવનાર ત્રણ દિવસની અંદર ટેમ્પરેચર ત્રીસ ડિગ્રીથી લઈને આડત્રીસ ડિગ્રીને અમુક વિસ્તારોમાં ચાલીસ ડિગ્રી ઉપર પણ ગુજરાતની અંદર ટેમ્પરેચર જોવા મળશે ને જેને લઈને અનેક વિસ્તારોમાં ભયંકર ગરમીનો માહોલ સક્રિય બનતો જોવા મળી શકે છે. જોકે ઓચિંતાનો મોટો પલટાવ આવતો પણ ગુજરાતમાં જોવા મળવાનો છે, કારણ કે હાઈ પ્રેશર સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. ઓમાનના દરિયામાંથી પણ લો પ્રેશર સિસ્ટમનું દબાણ હવે ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. આમ એક તરફ લો પ્રેશર અને બીજી બાજુ હાઈ પ્રેશર સિસ્ટમની અસરોને લઈને ગુજરાતની અંદર તીવ્ર ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને ગુજરાત ઉપરથી પણ પસાર થઈ રહેલી મજબૂત સ્ટ્રફ લાઇનની પટ્ટીઓને લઈને ગુજરાતની અંદર પણ આવનાર બોતેર કલાકની અંદર પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને ગુજરાતમાં સતત દિવસે ને દિવસે ડબલ ઋતુનો માહોલ વધતો પણ હવેથી ગુજરાતમાં જોવા મળવાનો છે. આમ આવી રહેલા મોટા પલટાવને લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પલટાવની શક્યતા પણ દર્શાવી દેવામાં આવી રહી છે અને ગુજરાતનું હવામાન પલટાતું હોવાને લઈને નવા અને મોટા ઘેરાવા ગુજરાત ઉપર જોધપુરના વિસ્તારથી લઈને કરાચીના વિસ્તારોની વચ્ચે પણ હાઈ પ્રેશરનું તીવ્ર દબાણ ફરીથી સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ આ વિસ્તારોમાં સતત નવા ઘેરાવા ભારે જોર અને અસર દર્શાવતા જોવા મળી શકે છે અને નવી નવી સિસ્ટમોની અસરોને લઈને કચ્છનું હવામાન અને ઉત્તરીય ગુજરાતનું હવામાન ધીમી ગતિએ પલટાતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના વાતાવરણની અંદર આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર સતત પલટાવો આવતા જોવા મળી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પણ આ વર્ષ એટલે કે બે હજાર પચીસના વર્ષ દરમિયાન ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે માવઠાના નવા ઘેરાવા ગુજરાતમાં ફરીથી સક્રિય બનતા જોવા મળવાના છે. અરબ સાગર, ઓમાનના વિસ્તારોમાંથી પવનની તીવ્રતા જે રીતે અત્યારે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને નવી આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે અને અત્યારે સિસ્ટમનું ભારે જોર અને દબાણ બંગાળની ખાડીના વિસ્તારોમાં અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુની સાથે બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારો, સાથોસાથ ભુવનેશ્વરથી લઈને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે.
અને ખાસ કરીને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિથી કમોસમી વરસાદ અને માવઠાનું જોર અને પ્રકોપ વધતું હોય તેમ આ સંપૂર્ણ એરિયાની અંદર પવનની તીવ્રતાની સાથે ફરીથી રીતસરનું માવઠાનો ઘેરાવો સક્રિય બનતો જોવા મળવાનો છે. આમ આવી રહેલા નવા નવા પલટાવને લઈને પણ ગુજરાતનું હવામાન ફરીથી સંકટમય બની શકે છે તેવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે હવે ગરમી એટલે કે ગરમ પવનો ગુજરાતમાં પોતાનું જોર દર્શાવતા હોય તેમ ગરમીની ગરમીની પણ હળવી અસરો ગુજરાતમાં વધતી જોવા મળવાની છે, જેને લઈને મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર પચીસ ડિગ્રીથી લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અઠ્યાવીસ ડિગ્રી અને ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસનું ટેમ્પરેચર પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળવાનું છે. અને આવી રહેલા મોટા પલટાવને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણના ફરીથી ઘેરાવા સક્રિય બનતા પણ ગુજરાતની સાથે સાથે અનેક વિસ્તારોમાં જોવા મળવાના છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના પંથકથી લઈને લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર ફરીથી દબાણ સક્રિય બનતું હોય તેમ સિસ્ટમની ઘેરાવો અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન તીવ્ર અસર દર્શાવતી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાની છે. જે રીતે અત્યારે હાઈ પ્રેશરની સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ આગળ વધી રહી છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પણ આવી રહેલી હાઈ પ્રેશર સિસ્ટમ ગુજરાતની અંદર પોતાનું દબાણ સક્રિય બનાવતી જોવા મળી રહી છે, જેને લઈને આ સંપૂર્ણ એરિયાની અંદર પવનની તીવ્રતાની સાથે સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને સિસ્ટમના તીવ્ર ઘેરાવાની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં આમોદના દરિયાઈ કાંઠાના વિસ્તારથી રાજપીપળા, ભરૂચ, નર્મદાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારોથી લઈને વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ, વલસાડથી લઈને આહવાના વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી દર્શાવવામાં આવી છે. અને આ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ હવામાન પલટાતું હોય તેમ ઓચિંતાના મોટા પલટાવની મોટી આગાહી દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. અને પવનની તીવ્રતા વધતી હોવાની સાથે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હવેથી હલચલ અને ભેજનું પ્રમાણ પણ જોર દર્શાવતું જોવા મળવાનું છે. આમ આવી રહેલા નવા નવા પલટાવને લઈને વાદળ છવાયા વાતાવરણ સાથેને ઘોર અંધકાર રૂપી વાદળોના તીવ્ર પટ્ટાની સાથે અનેક વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ જો નજર કરીએ તો સૌરાષ્ટ્રના પણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હવાનું અત્યારે દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકા, ઓખા, લાલપુર, જામનગરના ક્ષેત્રોની અંદર પલટાવની અત્યારે આગાહી કરવામાં આવી છે. ભાણવડ, ચીખલી, પોરબંદર, કુતિયાણાથી લઈને જેતપુર, ઉપલેટાના વિસ્તારોની અંદર, જૂનાગઢના ક્ષેત્રોથી લઈને કદાચ માંગરોળનો વિસ્તાર, કડાચના વિસ્તારથી વિસાવદર, બગસરા, ધારી, અમરેલી, કુંડલાના ક્ષેત્રોની અંદર અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ભારતના અનેક વિસ્તારોની સાથે સાથે તોફાની પવનોની લહેરોની સાથે વેરાવળ, ઉના, મહુવા, અલંગનો વિસ્તાર, ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રોની અંદર બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા અને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબીના વિસ્તારમાં સિસ્ટમનો ઘેરાવો અને દબાણ અસર દર્શાવતો હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે સિસ્ટમનું હલચલ અને તોફાની ગતિવિધિઓ સાથે ભારે દબાણ સૌરાષ્ટ્રમાં વધતું જોવા મળવાનું છે. આમ વધી રહેલી સિસ્ટમની અસરો અને તીવ્ર દબાણના પગલે સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનમાં મોટા પલટાવની શક્યતા સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. અને જે રીતે તમે જોઈ શકો છો કે પવનની તીવ્રતા પણ સૌરાષ્ટ્રની અંદર પોતાનો ભારે ઘેરાવો બનાવતો જોવા મળી રહ્યું છે. કચ્છના હવામાનની અંદર પણ પલટાવની શક્યતા આપવામાં આવી રહી છે, જેમાં ચોવીસ ડિગ્રીથી ત્રેવીસ ડિગ્રી અને પચીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ટેમ્પરેચરની અંદર વધઘટ થતી જોવા મળી શકે છે, જેવું પણ પૂર્વાનુમાન કચ્છ માટે દર્શાવવામાં આવ્યું છે. કચ્છની અંદર લખપત, ખાવડના વિસ્તારોથી લઈને રાપર, ગાંધીધામ, બાડેલીથી લઈને માંડવી અને નળિયાના વિસ્તારમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે અને કચ્છનું હવામાન પણ પલટાઈ ચૂક્યું હોય તેમ કચ્છના સંપૂર્ણ વાતાવરણની અંદર પણ ઘોર અંધકાર રૂપી મજબૂત વાદળોના તીવ્ર ઝુંડ છવાઈને અસરો દર્શાવતા હોય તેમ કચ્છની અંદર પણ ઘોર અંધકાર રૂપી વાદળોનું તીવ્ર જોર અને અસરો વધતી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના સરહદીય વિસ્તારો એટલે કે રાજસ્થાનની સરહદને અડીને આવેલા ભિન્ન ભિન્ન ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોમાં એકાએક મોટો પલટાવ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં હવામાનની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પણ પસાર થઈને અત્યારે હલચલ દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તરીય ગુજરાતના વાતાવરણમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પલટાવ આવવાની સાથે ફરીથી હલચલો વધતી જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર ફરીથી સિસ્ટમની તીવ્ર ઘાતના મોટા અત્યારે ઘેરાવા બનતા જોવા મળવાના છે. એક હાઈ પ્રેશરનો મજબૂત ઘેરાવો અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી જોધપુરના વિસ્તારોથી લઈને કચ્છ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર આજની રાત્રિથી આવનાર ત્રણથી ચાર દિવસમાં પલટાવ આવવાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાનો નવો ઘેરાવો ગુજરાતમાં ફરીથી અસર દર્શાવતો જોવા મળી શકે છે.